મુંબઈ પુણે એક્સપ્રેસ વે પર ધોધમાર વરસાદ છે. ખોપોલી પાસે ધોધમાર વરસાદથી પાણી ભરાયા. રસ્તા ઉપર ગાડીના બોનેટ ડૂબી જાય એટલા પાણી છે. 24 કલાકમાં લોનાવાલામાં 10 ઇંચ વરસાદ વરસ્યો છે. લોનાવાલાના બોરઘાટનો વીડિયો Viral થયો છે. હાઈવે પર હિલોળા લેતા પાણીમાંથી વાહન ચાલકો પસાર થવા માટે મજબૂર થઈ રહ્યા છે. તો મુંબઈ પુણે એક્સપ્રેસ વે પર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. ખોપોલી પાસે ધોધમાર વરસાદથી પાણી ભરાયા છે, જ્યાં અડધો અડધ ગાડીઓ પાણીમાં ડૂબી જાય તેવી સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા છે. તો પણ તમામ જે ગાડીઓ છે તે આ પાણીમાંથી પસાર થવા મજબૂર થઈ રહી છે. મુંબઈ પુણે એક્સપ્રેસ હાઈવે ઉપરનો આ દ્રશ્યો કે જ્યાં વધુ વરસાદને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. મુંબઈમાં એક દિવસમાં 8 ઇંચથી વધુ વરસાદ અને તેની સાથે આસપાસના વિસ્તારોમાં પણ એટલો જ વરસાદ છે. ખોપોલી પાસે ધોધમાર વરસાદથી અલગ અલગ જગ્યાઓ પર પાણી ભરાયા છે.